ગારિયાધાર નગરપાલિકાથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા ગારિયાધાર નગરપાલિકા કચેરીમાં કાયદો વ્યવસ્થાની સ્થિતિ સાવ જ કથળતી જોવા મળી આમ જો વાત કરવામાં આવે તો ગારિયાધાર નગરપાલિકાની કચેરીમાં કાયદો વ્યવસ્થાની સ્થિતિ તો સાવ ખાડે ગઈ જ છે ગારિયાધાર નગરપાલિકાના દાંતિયા લાલિયાવાડી પોતાની મનમાની સરકારી નહીં સ્વકારી જોવા મળી ગારિયાધાર નગરપાલિકામાં કોઈ અધિકારીઓ કેમ હાજર રહેતા નથી જારે જોઓ ત્યારે ગેરહાજર જ હોય છે વાત કરીએ તો ચીફ ઓફિસર પણ ગેરહાજર જ હોય છે પોતાની મનમાની ચલાવી રહ્યા છે નગરપાલિકાના અધિકારીઓની રાહ જોઈ જોઈ અરજદારો થાકીને પાકી જાય છતાં પણ કોઈ અધિકારીઓ હાજર રહેતા નથી નગરપાલિકામાં કોઈ સરકારી નહીં પરંતુ સ્વકારી એટલે કે પોતાના નિયમ લાગુ લાગી રહ્યું છે ચાલ્યા જાય છે નગરપાલિકા કચેરી બંધ થવાનો સમય છ વાગ્યાનો હોય અને પાંચ વાગ્યામાં નગરપાલિકા ખાલી થઈ જાય છે એટલે કે પાંચ વાગે ત્યાં તો સ્વકારી કર્મચારી જતા રહે છે અરજદારો માત્ર ધક્કા જ ખાયા કરે અને ચીફ ઓફિસર પોતાની જ મનમાની કરે ને ગેરહાજર રહે છે હવે જોવાનું એવું કે ગાળિયાધાર નગરપાલિકામાં કાયદો ને વ્યવસ્થાની સ્થિતિ જળવાશે કે માત્ર અરજદારો ધક્કા જ ખાયા કરશે શું અરજદારોના કામ થશે ખરા તેઓ ગાળિયાધાર જનતામાં પ્રશ્નો ઉદભવી રહ્યા છે